આવી ગયા હતા ને ભાઈ શું શું કરે છે આપણે જોઈ લો મિત્રો. ભાઈ શું કરે જોઈ લો મિત્રો.
હું સાર ભરે છે બા.
ભાઈ તો ઢોરણ સાઈડ નાખે છે.
દોરાને આમ કરી
હમ જોઈ લો મિત્રો, ભાઈ તો ઉપાડી ઉપાડીને ઢોરણ નાખી આવે નાખી આવે.
નથી.
ખુશી તું શું કરે? હે રમે છે? સાયકલ ક્યાં લાવી છે આવી વડે? જોઈ લો મિત્રો, ભાઈ તો ઢોરણ સાઈડ નાખે, ઢોર ખાહે. આપણે હવે જઈ રહ્યા છે બહાર. મુક્તાબેન છે કે શું કરે છે આપણે જોઈ લો મિત્રો. મુક્તાબેન તો આટલામાં છે નહીં, સાંજના ફોટકો પડે પણ મુક્તાબેન થઈ જશે કે દેખાતા જ નહીં. મુક્તાબેન શું કરો? અમે વળી ગોતા તો હમણાં કે શિક્ષા હમણાં જ્યાં કે પોટકો પડે પણ મુક્તાબેન નહીં લાગતું. કાકો કોક કરે. કા શું કરો તમે? જોઈ લો મિત્રો, મારા કાકો વળી શાકભાજી વાવે છે. ભાઈ તો શું કે શું કરે છે આપણે જોઈ લો મિત્રો. ભાઈ શું શું છે બેને?
આ બહેને ખરાડું પાડી ગયું છે પાણીમાં પાણીમાં.
હા,
આજે પણ દવા ચોપડે.
દવા સોપડે. જોઈ લો મિત્રો, ભાઈ તો દવા સોપડે, સાકરી કરે પણ દુખાય છે નહીં ભાઈ.
હા, દુખાય છે બા. હા,
હમ તેમાં એ અડવા નહીં હાલતી ભાઈ. જોઈ લો મિત્રો, પાછા લગી દખ તો ખમી નહીં કે સારે નહીં ખાતો ને બેઠા હેઠા.
દુખે બાપડે ક્યાં વાલું હોય.
ખુશી તું શું કરે છે? હા તો મજા આવે તે બેવું અહીંયા બેહવાની મજા આવે છે. મુક્તાબેન તો હવે તૈયાર થવા મળ્યા છે પાછા. જેમ જાવ છે મુક્તાબેન?
ઓવે લેવા આયા.
રોકી રોકી હમણાં.
નહીં રેવું.
આ તો ગાય ના બધું લઈને જતા રહે, આમાં તો બોકું બોકું થઈ જાય.
પણ હવે
અને આ ખુશી શું કરે? એ બચ્ચું આલું છે? બચ્ચું
હવે અઠવાડિયું છે, હવે આટલા ઘણા આટલા દાડા ત્રાસી ના રાખે.
એવું રોવડી હમણાં
હવે ગાય દોવાની મજા કરજો. નહીં, ગાય દોવાની મજા કરજો.
તારે તારે ની ગાય તો લઈ આલી ને હવે મજા કરો.
તમે નહીં.
ગાય દો અને સાઈ નાખો અને કોમ કરો. ખુશી તાર જાવ છે? મુક્તા બેન તો ગાય લઈને ગયા છે.
હવે પાછા રોકે.
બચીને ઠેલવું પડે છે મુક્તા. મુક્તાબેન તો ગાય સડાઈ કીધી. મુક્તાબેન તો ચેવો હોટેલ લઈને ઊભા છે. બે ચડાઈ દીધી મુક્તાબેન બધું લઈ લીધું
લે મગતે હોય હાથ મેલે.
એટલે આવજો મુક્તા.
જો આ એ તો નહીં આવે. નહીં આડે માહી ના.
હડો આપણે મુક્તાબેન ને મેલવા જઈ રહ્યા છે મિત્રો. જોઈ લો મુક્તાબેન ને આવે.
એ એકલી ના ખબર. આટલે.